સરકારની આરોગ્ય તંત્રની કામગીરી અંગે શું જણાવી રહ્યા છે પીસી ગઢવી, કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રવક્તા?
હું પીસી ગઢવી, કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રવક્તા. ગઈકાલે 11 તારીખે ગુજરાત રાજ્યના મંત્રી શ્રી ઋષિકેશભાઈ અને પાનસેરિયાજીએ મુલાકાત લીધી. એ મુલાકાતની અંદર એમણે જે લોકોને સાંત્વના આપી છે એ ખરેખર દુઃખદ બાબત છે કે આ તમામે તમામ ભેદી મોતનું કારણ હજુ સુધી સાબિત કરી શક્યા નથી અને પુના ખાતે લેબમાં રિપોર્ટ મોકલાવ્યો છે અને પુનાથી આવશે. મારે આપના માધ્યમથી એ કહેવું છે કે ડબલ એન્જિનની સરકાર અને ગુજરાત મોડલ દેશ માટે જે કરવા નીકળી પડ્યા છે એ લોકો ગુજરાતમાં પોતાના દર્દીઓનો આવા ભેદી તાવનો રિપોર્ટ પણ કરી શકતા નથી, એ પણ એમને પુનઃ મોકલવો પડે છે. આ સરકારનું તંત્ર છે. કાલે સહાય જાહેર કરી શક્યા નથી. એ ગામડાઓમાં શુદ્ધ પાણી આપવાનું, બિસ્લેરી હોય કે ટેન્કરોથી, કે એમને ખોરાકની વ્યવસ્થા, પૌષ્ટિક ખોરાક મળે, કે ગામમાં દવા છંટકાવની ટીમ આવે, કે આરોગ્યની ટીમો ત્યાં ગામમાં હાજર રહે, આવી 5 બાબતોનું મેં આવેદનપત્ર આપ્યું છે અને મૃત્યુ પામેલ પરિવારને સહાય આપવા માટેની અમારી ખાસ માંગણી હતી. પણ છતાં આ આરોગ્ય તંત્ર સદંતર નિષ્ફળ થયું છે. કચ્છ જિલ્લા કલેક્ટરશ્રીએ એક ખાતરી આપી છે કે આ ભેદી રોગનો તાત્કાલિક પુનાથી રિપોર્ટ આવી જશે. પણ મારે આપના માધ્યમથી આ સરકારને કહેવું છે કે ડબલ એન્જિનની સરકાર આપ કોને કહો છો? અને ગુજરાત મોડેલ કોઈને જોવું હોય દેશમાં તો આ લખપત તાલુકાને આવીને જુએ કે જેની અંદર મંત્રીઓના વાહનો નથી જઈ શકતા, પાણીનો નિકાલ નથી થઈ શકતો, 108 કે એમ્બ્યુલન્સો હોતી નથી, ડોક્ટરોનો સ્ટાફ છે જ નહીં, સીએચસીઓ ખાલી પડી છે, 17 17 મૃત્યુ થઈ ગયા છે, પણ છતાં નક્કર પગલાં ન લેવાયા અને આજ સુધી પુનાનો કોઈ રિપોર્ટ નથી આવ્યો. અને ભેદી મોતનું કારણ જો 10 દિવસ સુધીમાં સરકાર શોધી ન શકતી હોય તો આ કેટલી બધી સરકાર નિષ્ફળ તંત્ર ગયું છે એ આપ જાણી શકો છો.